જય માતાજી બાપુ.
જય માતાજી સાહેબ.
બાપુ, તમારું નામ અને પૂરો પરિચય આપો ને.
મારું નામ નરેન્દ્રસિંહ પરમાર, ચુડા આશાપુરા એગ્રો કેમિકલ્સ, તાલુકો ચુડા, જિલ્લો સુરેન્દ્રનગર.
બાપુ, આજે આપણે જે મરચીના પ્લોટમાં ઊભા છીએ, જેની અંદર તમે તમારા પ્રગતિશીલ ખેડૂતને dhanuka કંપનીના લાનેવોનો ઉપયોગ કરાવેલો છે, એમાં તમને શું ડિફરન્ટ દેખાય છે?
સાહેબ, ચાર દિવસ પહેલાં મેં અમજદભાઈને આ લાનેવો દવાનો છંટકાવ કરાયો હતો. આજે ચોથો દિવસ છે, તો સાહેબ તમે જોઈ શકો છો કે આ એકદમ છોડવો ગ્રીનરી અને એકદમ ક્લીન થઈ ગયો છે. thrips અને અન્ય જીવાતોમાં બહુ સારું રિઝલ્ટ છે. આની પહેલાં પુષ્કળ કોકડ હતી આ બધામાં, અને અત્યારે આ ચોથો દિવસ છે, હજી તો બધી જ કોકડ ખોલી નાખી છે અને કલર પણ બહુ સારો છે અત્યારે.
બાપુ, જેની અંદર નથી છંટકાવ થયો એ છોડની અંદર તમને શું લાગે છે?
બસ સાહેબ, આ હા આ પોઝિશનમાં હતી, બધી જ મરચી આ પોઝિશનમાં હતી. અત્યારે તમે સાહેબ જોઈ શકો છો કે આ છોડવો અને ઓલો છોડવામાં ઘણું આમ કહેવાય ને એકસો ને વીસ પર્સન્ટ આપણે કહી શકીએ, સો પર્સન્ટ તો બરોબર છે, એકસો વીસ પર્સન્ટ જેટલું રિઝલ્ટ છે અને ખેડૂત પણ સાહેબ બહુ ખુશ થઈ ગયો છે અત્યારે.
ઓકે, તો બાપુ, તમે dhanuka કંપનીના લાનેવો પ્રોડક્ટ વિશે અમારા પ્રગતિશીલ ખેડૂત મિત્રોને અને બીજા ડીલર મિત્રોને શું કહેશો?
સાહેબ, કહેવું એટલું જ છે, પ્રોડક્ટ ધાનુકાની નવી આવી છે, બહુ સારા રિઝલ્ટ છે અને ખેડૂતને આ વાપરવી જોઈએ અને ડીલરોને પણ ખેડૂતોને વપરાવા ભલામણ કરવી જોઈએ.
Thank you, આભાર બાપુ.
Thank you, thank you.